પાયલ હોસ્પિટલ રાજકોટ ચર્ચાસ્પદ સીસીટીવી કેમેરા હેક થયા બાદ ચર્ચામાં આવી હતી અને મહિલાઓની તપાસ કરતા વિડીયો સામે પણ આવ્યા હતા અને આ યુટ્યુબ હેકરો અને સીસીટીવી હેકરોની ધરપકડ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ એક પ્રયાગરાજથી અને બેને મહારાષ્ટ્રથી ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે જોઈ લો આ એ જ નરાધમો છે જેમણે મહિલાઓની તપાસ કરતા વિડીયો યુટ્યુબ પર અને ઇન્સ્ટાગ્રામ પર વાયરલ કર્યા તપાસમાં પોલીસ અધિકારીઓએ શું કહ્યું આવો જોઈએ અમારા સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે જો કાર્યરત છે અમદાવાદ સિટીમાં એનો જ્યારે ધ્યાન પર આવ્યો કે એવા ટાઈપનો કોન્ટ્રોવર્શિયલ અને પ્રાઇવેસીનો ભંગ કરતા વિડીયો છે તો તાત્કાલિક અસરથી ડીસીપી સાયબર શ્રી લવીના श्रीमती लवीना सिन्हा एसीपी साइबर हार्दिक माकड़िया और डीसीपी क्राइम श्री अजित राजन के साथ चर्चा करके इमीडियेटली एफ दाखिल की गई क्योंकि जयरे आ एफ आई आर दाखिल थी तेरे खबर ना थी कि आ वीडियो क्या पची खबर पड़ी कि आ राजकोट नो वीडियो है त्या नर्सिंग होम है यो वीडियो है पायल નર્સિંગ હોમનો વિડીયો છે રાજકોટ સિટી પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યાંનો સીપી સાહેબ અને ડીસીપી ક્રાઈમ પાર્થરાજ ગોહિલ સાહેબે પણ સારી મદદ કરી અને ત્યાંનો જેટલા લોગ છે એની કે જ્યાંથી આઈપી લોગ જનરેટ થાય છે સીસીટીવી કેમેરાનો એનો ત્રણ મહિનાનો ડાટાબેસ લીધું અને પછી અહીંયા મોકલવામાં આવ્યો રાત્રે આ ડાટાબેઝ અને ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ્સનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યો અને ખબર પડી કે આ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ આ મહારાષ્ટ્ર લાતુર સાંગલી ત્યાંથી ચલાવવામાં આવે છે તાત્કાલિક ટીમ અમે કાલે રવાના કરી કાલે રાત્રે આ અલગ અલગ જગ્યાએ કે જેવી કે પ્રયાગરાજ લાતૂર સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણે જંગે સાયબર ક્રાઇમની ટીમો અને ક્રાઈમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીનો અટક કરવામાં સફળતા મળી આ ત્રણો આરોપી જો છે પ્રજ્વલ અશોક તેલી લાતુરનો રહેવાસી છે આ મેઇન માસ્ટર માઇન્ડ છે છેલ્લા એક વર્ષથી આ ટેલિગ્રામ ચેનલ્સ પર એવા ટાઈપનો વિડીયો ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા એના માટે એના સાથે એક રાજેન્દ્ર પાટિલ સાંગળીનો જિલ્લા સાંગલીનો રહેવાસી છે આ પણ કામ કરતો હતો અને રાજેન્દ્ર પાટિલ આ ટેલિગ્રામ ચેનલમાં કોઈને વિડીયો ખરીદવા માંગતા હોય તો એનો પૈસા લઈને મોકલતો હતો અને એવી રીતે એક સીપી મોંડા કરીને ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ આ કુલચંદ ચંદ્રપ્રકાશ ભીંસ ત્યાગરાજનો પણ ચલાવતો હતો અને આ બધા યુટ્યુબ ચેનલો ઉપર આ વિડીયો વાયરલ થયેલા આ લોકોનો અત્યારે ત્યાંથી અમારી ટીમો લઈને રવાના થઈ ગઈ છે કાલે બપોર સુધી અહીંયા આવી જશે આ લોકોનો રિમાન્ડ મેળવવામાં આવશે અટક કરવામાં આવશે અને જો પ્રાથમિક દૃષ્ટિ જોઈએ તો આ લોકો રોમાનિયા અને અટલાન્ટા ત્યાંનો હેકર્સના જોડે વર્ચ્યુઅલ નંબરથી સંપર્કમાં છે અને પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે આ હેકર્સે ફક્ત રાજકોટનો નથી પર દેશનો અલગ અલગ હોસ્પિટલનો પણ સીસીટીવી હેક કરેલા છે અને આ કોનસે હૉસ્પિટલનો કોણસા સીસીટીવી એના લોકો પાસે છે અને કેવી રીતે આ લોકો મેળવતા હતા ક્યાં ક્યાં વેચતા હતા એની બધી માહિતી કાલે આરોપી અહીંયા આવશે એની પૂછપરછમાં ખુલાસો થશે હું કીધું છે કે એને બધું મોબાઈલની ડિટેલ્સ સીડીઆર આઈપીડીઆર બધું અમે એનાલાઇઝ કરી રહ્યા છે આ એને જો પેમેન્ટ ક્યાં ક્યાંથી મેળવી છે અને કોને કોને પાસેથી આ લોકો સી કેમેરાનો ફૂટેજ લેતા હતા આ તમામ જો માહિતી છે આ કાલે આરોપી આવ્યા પછી અમે વિગતવાર જણાવવામાં આવશે એક વર્ષથી આ લોકો આ ગ્રુપ ચલાવતો હતો બે જણા બારવી પાસ છે અને એક પીટીસી પાસ છે અટલાન્ટા યુએસ અત્યારે એના વર્ચ્યુઅલ નંબર જોડે સંપર્કમાં છે અને કેવી રીતે પૈસાનો ટ્રાન્ઝેક્શન્સ કરતો હતો આ અહીંયા આરોપી આવશે રિમાન્ડ દરમિયાન એનો ખુલાસો ઉમેલવામાં આવશે અને હું એક ચીજો જણાવવા માગું છું કે અત્યાર સુધી તો કોઈ હોસ્પિટલ સ્ટાફની મેલા પણ નથી નીકળ્યો અને હું જણાવવા માંગુ છું કે સાયબર સિક્યોરિટી એક મોટો ઇશ્યુ છે અને એચ એમ સાહેબ ડીજી સર અને સીપી સાહેબ પણ ટૂંક સમયમાં એક તમામ કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને હેલ્થ જો બળે બડે હોસ્પિટલ્સ છે એના જોડે એક મિટિંગ રાખવામાં આવશે અને આ લોકોનો પણ સાયબર સિક્યોરિટીનો કેટલા મહત્ત્વ છે આ વિષય ઉપર એક સેમિનાર કરવામાં આવશે વીએફ આ Okay. And okay. And okay. You at, uh, have you been able to trace the money trail? Where is the money going? Is it going to the hackers sitting beyond in, uh, international border in borders, yeah? So it is domestic? First, uh, first uh, query that uh, uh, we have asked from the health department whether uh, uh, they can put it in the labor room or not. Once we get reply from them, then we can act on it. सेकेंड कितना पैसा ट्रांजेक्ट हुआ है उसके यू पी में काफ़ी पैसा आया है और अब वो जो बात है कि आगे हैकर्स को कितना देता है और किस मोड में देता है दैट वी हैव टू इंटेरोगेट एंड देन वी कैन कम टू दून एक पे में एक वीडियो का दो हज़ार रुपया दे आर चार्जिंग एंड डिपेंडिंग अपॉन द वीडियोस क्योंकि कुछ शॉप्स का है कुछ आ, अलग अलग आ, આવા આમ ક્વર્ટમાં આવા દે લો ઉરિયો ગયો હું ઘરે પડી છે જગ્યા આ પાકેલો ક્યાં બોલા નહીયા ભાઈ નજીક